આમ જો, આમ જો ફેમિલી, હોટેલ પછી જમી લઈ ગયા, કેમ કે આપણે ભાંગીને શાક બનાવવાનું છે. ફેમિલી, કેમ છો તમે બધા? હશો મજામાં? મજામાં જ રહેવાનો. આજના વિડીયોની અંદર તમારું બધાનું ફેમિલી સ્વાગત છે. અને અત્યારમાં છે ને ઘણા સમય પછી મસ્કો આવેલો તો શાક ઉતારવા, તો શાક લઈને આપણે ઘરે જ આવી છીએ. અને આ શાકમાં શું શું આવેલું છે તમને બધું બતાવી. તો ફેમિલી જો, મસ્કો છે ને શાક ઉતારીને અત્યારે હાયલો જાય છે. અને જો આપણે શાક ને એવું બધું લઈને છે ને ફેમિલી જાય છે ઘરે. ઘરે જઈને તમને છે ને મચ્છી બતાવવામાં આવશે. અને ફેમિલી તમે વાદળા જો, ઓહો ભાઈ, ભયંકર વાદળા છે. ફેમિલી તગારું જોવો અહીં ઉતાર્યું છે. અને જો એક ખોલી તો સ્પેશિયલ ઓગડા આવ્યા ભાઈ. તો ભાઈ જોવો તમે, આમ જો ફેમિલી, આ રીતની પાપલેટ છે. ને આમ જોવો તમે પાલવા ભાઈ. અને જો ફેમિલી, શેળવો ભાઈ પણ આવેલો છે. અને જોવો તમે આ કવડી મોટી પાપલેટ. ફેમિલી જોવો તમે, આ રીતનું કંઈક નોખું નોખું શાક આવેલું છે બધી પાપલેટ ને એવું ગુંદલા. અને ફેમિલી મોટામાં મોટી કાઠી પણ આવેલી છે, જુઓ તમે. તો ફેમિલી મસ્ત મજાના છે ને ઓગડા આવી ગયેલા છે. અને મીનડા ભાઈ તો ખાવા આવી ગયા છે, પણ એ કઈ ખાઈ નહીં કે જુઓ. અને ફેમિલી આ છે ને જીવતે જીવતા હે ભાઈ, જુઓ કઈ જુઓ જીવે તાર ખાવા અઈ હાલે. આમ જુઓ, આમ જુઓ ફેમિલી, આમ જુઓ ફેમિલી, આને છે ને મીંડડાને ખાવું છે પણ ખાઈ નહીં શકતો. એટલે છે ને કટિંગ કરવાનું ચાલુ છે. જો મસ્ત મસ્ત શેરલબેન કટિંગ કરે આવી રીતના કઈ. જો તમે કેવી રીતના કટિંગ કરે, જો તમે આવી રીતના છે ને ફેમિલી સાંભળા પાડી નાખવાનું ભાઈ. જો આ રીતનું કંઈક મસ્ત થઈ ગયું છે, કંઈ ઘટે નહીં એવું. અને માથાને એવું કંઈ કાપી નાખ્યું. જો અરજીભાઈ, કુજાલભાઈ, શું કરો તમે? જો આ કાપે નહીં જોવે હે મસ્ત. જો તમે કેવી રીતના આવી રીતના કાપી નાખવાનું ફેમિલી. પછી હે ને આનું સાંભળું પાડવાનું કેવી રીતના પાડે હું તમને દેખાડું. અલ્યો સેલબેન પાડો તો. આમ જો,
વગડો બેઠો ગાય.
જો પછી હે ને અહીંથી આમ ઉખડવાનું ચાલુ કરવાનું ફેમિલી. જો તમે કેમ ઉખડે, જો આ રીતના ઉખડ નાખવાનું, કેવું મસ્ત થઈ ગયું. પછી હે ને ફેમિલી કાપી નાખવાનું ભાઈ. અને જો મસ્ત મસ્ત સાંભળું ઉખડી ગયું છે, એક ત્રણ ઉખડી ગયા. અને હજી છે ને ઘણા બધા આના કટિંગ કરવાના છે. અને ફેમિલી જો તમે, આપણે મસ્ત મજાના ગુમલા અને ત્રણ પાપલેટ ને એવું બધું લઈને છે ને હવે આનું બનાવવાનું છે આપણે શાક. તો ફેમિલી આપણે મસ્ત ગુમલાનું અને પાપલેટનું કટિંગ કરી નાખ્યું છે. તમે જોઈ શકો આ રીતનું કંઈક પાપલેટનું કટિંગ થયું છે ભાઈ.
કેવું કટિંગ છું ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ. અને હવે છે ને આપણે રેસીપી ચાલુ કરીએ. તો સૌથી પહેલાં જેગવી નાખીએ આપણે ગેસ. હવે મેકશું આપણે ફેમિલી તપેલું. તપેલામાં તેલ પણ છે. ઊનું થઈ ગયું ને પછી છે ને અમારા સેજલ બેને નાખી ભાઈ ડુંગળી. જુઓ તમે, આપણે મસ્ત મસ્ત ડુંગળી નાખી દીધી ફેમિલી.
આપણે નાખી દેવાનું છે નિમક.
હવે નાખવાનું છે આપણે આદુ લસણનો પેસ્ટ.
આપણે નાખી દેવાનું છે હળદર.
હવે આપણે નાખશું લસણ વાળું મરચું. તો ફેમિલી મસ્ત ગ્રેવી પાકી ગઈ છે ને હવે નાખી દઈએ આપણે લીલા ગુમલા. અને છે ને ગુમલાને આપણે બટકા નથી કરેલા, કેમ કે આપણે ભાંગીને શાક બનાવવાનું છે. અને પાપલેટ આપણે હમણાં નથી નાખવાની, વાહેલી નાખવાની છે. અને ફેમિલી હવે છે ને આપણે મસ્ત મસ્ત હલાવી દઈએ. તો ફેમિલી થોડીક વાર આપણે છે ને આવી રીતના પાકવા દેવાનું છે, પાણી નાખ્યા વીગીનું. તો મસ્ત મસ્ત પાકી જવા દઈએ પહેલાં થોડુંક. તો ઘણી વાર પાકી ગયું છે ને હવે છે ને તળિયે ચોટો આવી ગયું છે, એટલે છે ને આપણે હલાવીને ગુમલા છે ને બધે ભાંગી નાખવાના છે. તો ફેમિલી મસ્ત મસ્ત પાણી નાખી દીધું અને આંધણ પણ થઈ ગયું છે ને હવે નાખી દેવાનું છે ફેમિલી આપણે પાપલેટ. તો ફેમિલી આપણે છે ને નાખી દીધી છે પાપલેટ અને હવે છે ને મસ્ત ઢાંકી દઈએ અને હવે છે ને પાકવા દઈએ. કેટલી વાર પાકવા દેવાની છે અલબેન?
એ શાક પાંચ દસ મિનિટ પાકવા દેશે.
પાંચ દસ મિનિટ પાકવા દઈએ, પછી પાછી થાળી આપણે ઉગાડીએ. તો મસ્ત અત્યારે શાક પાકી રહ્યું છે ને આપણે છે ને લાટ રાવો નથી રાખવાનો. અને હવે નાખવાનું છે ફેમિલી આપણે ધાણા જીરું. તો ફેમિલી આપણે મસ્ત મજાનું ધાણા જીરું નાખી દઈએ. મસ્ત શાક અત્યારે આપણું બની ગયું છે અને ઘડીક આપણે છે ને ઢાંકી દઈએ, ઠરી જાય ને પછી હું તમને બતાવું. અને ફેમિલી સેજલબેન શું બનાવે આમ જો, આ આ શું બનાવ્યું આ?
રોટલા બનાવ કેમ?
આમ જો રોટલા બનાવે. આ છે ને આવો કંઈક હા લોટ બાંધ્યો અને નાની નાની રોટલીયું બનાવે છે અને મસ્ત મજાની તાવડી મૂકી દીધી.
રોટલી બનાવ નહીં નહીં.
હવે જુઓ તો ચાલો ફેમિલી સેજલબેન બનાવી નાખે રોટલીયું, પછી હું તમને બતાવી અને પછી આપણે જમી લઈએ.
હા હો.
હા
હા.
હવે હું તમને છે ને શાક ઠરી ગયું હોય તો બતાવી દઉં. અને હજી જો ધવાડા તો કાઢે જ છે ઓલરેડી. અને આવું કંઈક મસ્ત બની ગયું છે. તો ચાલો હવે છે ને આપણે ભાણામાં લઈ લઈએ. તો ફેમિલી, આ રીતની કંઈક સેજલબેને મસ્ત રોટલી બનાવ્યું છે. આવ્યું જો, આવ્યું કંઈક બનાવ્યું. અને જો મસ્તીનું કંઈક આવું કંઈક શાક છે ભાઈ. અને ફેમિલી, અમે તો હવે જમી લઈ ભાઈ, તમે આવી જાઓ જમવા. જો અમારા અર્જીભાઈ પણ જમવા આવી જાય. કા ભાઈ, તમારે જમવાનું છે? આપણે મસ્ત મજાનું જમી લીધું અને બહુ મજા આવી ગઈ છે જમીન. અને હવે જવું છે આપણે દરિયા કિનારે, તો ચાલો બના રહેજો. હાલમાં ફેમિલી અત્યારે દરિયા કિનારે આપણે પહોંચી ગયા અને દરિયામાં કઈ લાટ ખાસ તો તોફાન નથી, પણ આમ તોફાન છે પણ બહુ નથી, થોડું થોડું છે. અને દરિયામાં ફેમિલી કરંટ છે. દરિયાની અંદર અંદર કેવા મોજા ભાંગે જવો. તો આ રીતના કંઈક દરિયાની અંદર મોજા આવી રહ્યા છે. જુઓ તમે, કેવા કેવા મોજા ભાંગી રહ્યા છે ભાઈ. ઓહ, તો જો ફેમિલી, અને અહીંયા છે ફેમિલી રત્નેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા તો કેવા મોજા આવે ભાઈ, આ રીતના કંઈક મોજા આવે છે દરિયામાં હજી બહુ. ફેમિલી, હાલમાં અત્યારે છે ને દરિયાની અંદર વરસાદનું બળ છે ને, એટલે દરિયામાં છે ને હજી મોજા જોવા મળે છે ક્યારેક ક્યારેક. અને હાલમાં અત્યારે તો સેજથી મોજા ઓલરેડી. અને આપણી બોટને છે ને બોલે તો મસબાને પાછો ગોપનાથ મેં કહેવાય, કેમ કે અહીં દરિયામાં હજી છે ને બહુ મોજા છે વરસાદના લીધે. અને વરસાદ પણ હજી થવાનો છે, એટલે દરિયામાં હજી મોજા છે ફેમિલી. અને બીજું કંઈક તમારે કંઈક પૂછવું હોય તો કમેન્ટ કરજો, હું રિપ્લાય આપી. અને ખાસ આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ગમ્યો તો ભાઈ લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વખત આવ્યો હોય ને તો હાઈપ અને સબસ્ક્રાઈબ બે કરી દેજો. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.